દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકા પ્રાથમિક શાળા તોરણી પ્રાથમિક શાળામાં ધોરણ 1માં 6 વર્ષની દીકરીના પરિવારજનોને ન્યાય આપો તેવી સમગ્ર જિલ્લામાં રેલી કાઢી અત્યાચારી આચાર્યને ફાંસી આપો તેવી લોક માંગ ઉઠી રહી છે. તેમજ તેના પરિવારને ન્યાય આપો, એ અત્યાચારીને ફાંસી આપો તેવી માંગ કરવામાં આવી છે. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના માસી તોરણી ગામની પ્રાથમિક શાળામાં ધોરણ 1માં ભણતી નાની બાળકી જોડે જે શારીરિક અડપલા કરીને જે કરુણ રીતે હત્યા કરવામાં આવે છે તે આરોપી વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય અને ફાંસીની સજા કરવામાં આવે એ બાબતે ઝાલોદ નગર સર્વ હિન્દુ સમાજ સનાતન વર્લ્ડ પરિવાર દ્વારા મામલતદાર સાહેબ શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને સર્વ હિન્દુ સમાજ મળીને ભરત ટાવરથી રેલી કરી વડબજાર, ઘાટવાડા, ગામડી ચોકડી, સરદાર પટેલ ચોક, બસ સ્ટેન્ડ જેવા વિસ્તારોમાં થઈને મામલતદાર ઓફિસ ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સર્વ હિન્દુ સમાજના આગેવાનો, વડીલો, જાગૃત યુવા મિત્રો તેમજ સનાતન વર્લ્ડ પરિવાર સંગઠન દ્વારા આજે ઝાલોદ નગરના વિવિધ વિસ્તારોમાં રેલી કાઢી બેનરો લગાવી વિરોધ કરવામાં આવ્યો. બસ અમારી એક જ માંગ, ન્યાય આપો, ન્યાય આપો, ગોવિંદ નટ ફાંસી આપો તેવી નારા લગાવવામાં આવ્યા હતા તેમજ લોકમાંગ ઉઠી રહી છે. Reporter Kishor Dabgar, city golden news, Dahod.
Singvad તાલુકાના જે તોરણી ગામે જે 6 વર્ષની માસૂમ દીકરી પર જે અત્યાચાર થયો છે, જે ગુનેગાર છે, હવે ઝાલોદ હિન્દુ સમાજ આ વસ્તુને સખત શબ્દોમાં વખોડે છે ને જે દીકરીને ન્યાય મળવો જોઈએ, પરિવારને ન્યાય મળવો જોઈએ ને સરકારશ્રીને દાહોદ જિલ્લાના POLICE તંત્રને અમારી વિનંતી છે ને POLICE તંત્રને એટલી અમે સહારે એમણે જે ગણતરીના કલાકોમાં જે આરોપીની ધરપકડ કરી લીધી છે એના માટે અમે POLICE તંત્રને આભાર માનીએ છીએ. પણ એ જે પીડિત પરિવાર છે, પીડિત પરિવારને અમે ન્યાય માટે દાહોદ જિલ્લાની સર્વ જનતા ને ઝાલોદ હિન્દુ સમાજ આજે એક રેલુના મામલતદાર સાહેબની ઓફિસે એક આવેદનપત્ર આપવામાં આવે છે એના માટે કે દીકરીને ન્યાય મળે અને આરોપીને ફાંસી મળે તે અમારા હિન્દુ સમાજ તરફથી માંગ છે.
આપનું નામ?
સિંગવડ તાલુકાના જે તોરણી ગામે જે 6 વર્ષની માસૂમ દીકરી પર જે અત્યાચાર થયો છે, જે ગુનેગાર છે, હવે ઝાલોદ હિન્દુ સમાજ આ વસ્તુને સખત શબ્દોમાં વખોડે છે ને જે દીકરીને ન્યાય મળવો જોઈએ, પરિવારને ન્યાય મળવો જોઈએ ને સરકારશ્રીને દાહોદ જિલ્લાના POLICE તંત્રને અમારી વિનંતી છે ને POLICE તંત્રને એટલી અમે સહારે એમણે જે ગણતરીના કલાકોમાં જે આરોપીની ધરપકડ કરી લીધી છે એના માટે અમે POLICE તંત્રને આભાર માનીએ છીએ. પણ એ જે પીડિત પરિવાર છે, પીડિત પરિવારને અમે ન્યાય માટે દાહોદ જિલ્લાની સર્વ જનતા ને ઝાલોદ હિન્દુ સમાજ આજે એક રેલુના મામલતદાર સાહેબની ઓફિસે એક આવેદનપત્ર આપવામાં આવે છે એના માટે કે દીકરીને ન્યાય મળે અને આરોપીને ફાંસી મળે તે અમારા હિન્દુ સમાજ તરફથી માંગ છે.
આપનું નામ?
સંતોષ ભગોરા.